લા ઘુઘુ, લાય અગરબત્તી લાય, હેડ મુહૂર્ત કરો. હા, આવી ગયો છોકરો, આવી ગયો. આજે પટણી મરસા વાટે એવું લાવ્યું છે. હવે આપણે મુહૂર્ત કરો અને ભલો અને પછી જો ભાળશે ને તો એ વટી વટી મરી દેવાના છે. મેં કહે છે કે મારા બેટો ગુલાબજી હતો દારૂડિયો છે, ચા ભૂત લાગ્યો છે. એને ખબર નહીં ગુલાબજી છે પગ લાંબા છે એમ. જય બાબારી. આપણે આ ત્યાં હાકું જ નહીં, છેટે છેટે હાકવું છે. ગો આ પથુન ભલો ભાષે ને કે ગુલાબજી લાયા જેસીબી, આ લોલર લાયા તો તે ભાઈ ભાઈ વટી દેવાના છે. એને ખબર છે કે મરસો વાટી લાવ્યું છે એટલે મરસો વાટતા વસમાં આવે તો દાવા જ જીવાનું રોટલા ઘરમાંથી ને. હવે આપણે ઓર્ડર આવે છે વધારે, ફોન રાખવાનો તારા પાસે, બરાબર? મેં અગરબત્તી સ્ટીમ ખોલતા હું. ઘુઘુ, આ તો ભારી કરોડની વસ્તુ છે, લાવી છે, આપણે બધાને ઘાટા પડે આપણે. ફોન તો આવી ગયો ને, મેસેજ પડી ગયા કે લોડર લાવ્યો એમ. હલો, હા હા, લોલર હોય સેપરો આપણે હોય હાલ મુહૂર્ત કર્યું. હકાબુ છે એમ. ચાર્જ તો લાગશે તમારે પહેલાં તો 10,000 રૂપિયા રોકડા અને તમારા પૈસાનું 5,000નું ડીઝલ, દરરોજ 15,000 રૂપિયા. હા હા, 15,000. અને આપણે ઓહો એટલે બધે આવી જાય છે એમાં શું મહિનો હેડ છે એમ ને? આ તો કશું વાંધો નહીં, મહિનો હાંકશે પણ 4 લાખ છે જેટલું 10,000 રૂપિયા કાયમનું, પણ 5,000 ડીઝલ તમારું એમ. શું ખાય જેમ કહો ડ્રાઈવરને ને ભતું ભતું 5,000 તમારે ભતું થાય છે મહિનાનું એમ. હા, તમે તો અમને બતાવીને છૂટા. પોણે પોણે ફાટેલું છે ને? હા, તો પોણે ફાટી રાખો. હા, આવી દો. ઘુઘુ, પેલું મુહૂર્ત થઈ ગયું 2 લાખનું આપણે.
થઈ ગયું.
આપણે પહોંચી જવું છે.
પહોંચી જાવ.
ઠે ઓર્ડર આવ્યો સોમનાથનો, સોમનાથ જવું પડશે.
જવું તો પડે.
ટ્રક મગાવી ભરી ગયો ડાયરેક્ટ મેં. પેલા તો ભલીઓ ને પેલા પથુએ ભાલ્યું તો વટી વટી મેરી દે છે કે મારા આપણે ગુલાબી શું કર્યું એની કે હેડ દે આપણે લે ભગવાનનું નામ સેલ મારા.
આ જોકન બેહી રહ્યા છે ગામમાં, ચેવી ચેવી વાતો હેડે ગામમાં, ચેવા હમાસર હેડે, તો તને કશું ખબર જ નહીં પથું.
સના હમાસાર લ્યા?
અરે શું વાત કરે, તને હજી ખબર જ નહીં?
ના.
અલ્યા શું ગુલાબજીએ તો લોલર લાઈન ઊભું કરી નાખ્યું.
અલ્યા ઓહ તારી, ગુલાબજી પાસે ધોતિયું લાવવાના પૈસા નહીં ને એને લોલર લાઈન ઊભું કરી નાખ્યું.
અરે તાર પછી શું, હું તો હમણાં તરત મને હમાસર મળ્યા છે.
અલ્યા કાલે મને ગામમાં હોમાં ધચાતા જ ફાટેલું ધોતિયું પહેરીને ફરતા હતા. મેં કીધું, મેં તે સારું ધોતિયું લાવો રૂ, લોભ ઓછો કરો.
એ વાત સાચી, પણ અત્યારે તો લાઈન મેલ દીધું એનું શું?
અલ્યા અલ્યા ભલા હું તને કહેતો તો કે આપણે કોઈક કરવું પડશે, ભલે 10-12 વીઘા હાકાપાસી કરવી પડે, પણ એને લોલર લાઈન મેલ્યું છે કે નહીં, આપણે આખા લોલરનું મટીરિયલ લાઈન 1 કરોડનું લાઈન ઘરે ઊભું કરી નાખો.
એ તો કરવું જ પડશે, પણ પેલું એ જ આવવું પડશે ને નક્કી કરવું પડશે.
તો લે હેડ, પેલા તો એ જાતા જોતા છે શું હકીકત.
અને ગુલાબજી આપણે પૂછ્યા વગર લાવી દીધું એમ થોડું ચાલતો છે કોઈ.
ના ચાલે ને હેડ.
શેક નહીં મુહૂર્ત કર્યું કે ના કર્યું?
કર્યું કર્યું. ભલા ગુલાબજીએ ઈરખામાં ને ઈરખામાં લોલર લાઈન મેલ્યું પરું છે, પણ પોતે હપ્તા નહીં ભરી કરવાના પાછા.
એટલે હપ્તાની ભરે કે તો કોઈ વાંધો નહીં, પણ આપણી આબરૂ નું શું?
પણ આબરૂ તો હવે લાવવાની જ છે ને. હવે તો લાઈન મેલ્યું, આ 30 લાખ ના હપ્તા લ્યા હીરા ભરી કરે. કાલે ઈ અને છોકરો બે ફાટેલી સડી પહેરીને ગામમાં રખડતા.
એ પનોતી, નેઠા ઉતરો, નેઠા ઉતરો, નેઠા ઉતરો. હા, આજુ થઈ જાય છે કે નહીં?
અલા પનોતી કહેશો નહીં, વ્યવહારે વ્યવહારે બોલો.
છે ને આ લોલર છે.
લોલર તો છે, પણ વગર પૂછે ચમ લાવવાનું છે બધુંય?
બતાવ્યું ને બતાવ્યું?
એ બતાવ્યાનો કોઈ વાંધો નહીં. એટલે પતો કીધા વગર લાવવાનું બધુંય.
અલ્યા કીધા વગર લાવ્યું આ નથી, તમે સાયકલ બીજી લાવી, તરી 35 લાખ નું લોલર લાવ્યું છે. પૂછાય તો ખરી ભલા આદમી.
10 વર્ષથી કો હરામી ગુલાબજી લોટર લાવો, લોટર લાવો, લાવ્યું તમે? તમારું કામ નહીં લાવવાનું.
ઈ તો લાવશે, અમે સમય આવશે ને એટલે લાવશે ગુલાબજી.
અરે લાઈન બતાવ, ખબર પડે આવી રીતનું.
હા, લોલર લાવ્યું છે ને એટલે હું માપે રહેવાનું પાછું.
હા છે ને, જોયું ઈર્ખા જેટલી કરે છે.
ઈરખા કોઈ કરતા નહીં. કાલ પમદાડે અમે લાઈન ઉભા કરી જઈશું.
આ લાવો ને દોશા,
તઈ તો લાવશે તાર તારે.
લાઈન બતાવો.
અને આઈન પાસે મોટા કોન્ટ્રાક્ટ છે, કોઈ કોઈ ભાડે લઈ જાય લ્યા.
અલ્યા પણ ખેતરમાં સાયકલ હેડે એવી શેરડી નહીં ને હવે લોલર લાઈન મેલ્યું છે, એના પોસડા માગશે.
એ વાત તારી હાસી,
એ તો મને મારે પાડતા આવડે છે.
એ વાત તમારી હાસી, પણ હવે
મારક પાડતા પાડશો પણ તમે પડી જાશો, તમને કું.
ના પડે ને, ઓર્ડર આવી ગયો મોટો.
તારે
આનો હપ્તો કરો તને ખબર છે? 3.5 લાખ રૂપિયા મહિને.
તારે 3.5 રૂપિયાની આવક નહીં, 3.5 લાખ રૂપિયા હપ્તો છે એના.
હવે 7 લાખ તો સમજ્યા આવે.
લે શેક નહીં કે સમજ્યા.
મારે સેકન્ડ નું કામ છે.
અલ્યા 3 રૂપિયા કરવા હોય તો કેટલું કાઠું પડે છે, અને 3 લાખની વાતો કરો રામી તો.
હે પટણી મરસા વાટે એવું લાગ્યું ભાળો.
અલ્યા પટણી મરસા વાળે એવું ભલે લાયું, કાલે તમે છોકરાને થીગડું મરાવ દીવદર જાતા હતા.
ભલા ઠીકડે મારે મેણું નથી, તમારે કોઈ હો કમાતા ને તારે ભાગતા નથી મેં એવી રીતના.
એ વાત હાચી, અમે તો 10 કમાન પોસે જ ભાગશે એમ તો કોઈ.
આ ટાઈમ વજી પડ્યા.
ઓ એટલે પતો.
ભલા જો હું તને કું ગુલાબજી, હું તો કું ભલે દેવું કરીને લોલર લાવ્યું, પણ ઈર્ષ્યા તો મને થાય જ છે. જો તારે ભાગ કરવો હોય તો ઠીક છે, નક હું મારી 10-12 વીઘા છે કે નહીં એ વેચીને હું લોલર તો લાવીશ જ.
મારે ઓલી 50 ભેહું વેચી મારું તબેલા વાળે એને લોલર જેસીબી ને બધું કરી જ નાખો ભેગું.
તો કરવું જ પડશે, કારણ કે આ તો હવે આબરૂ પર સવાલ. આ તો માથ ખાલી જોતા હતા તોય કે પનોતીઓ કે હેઠા ઉતરો કે.
અલા પનોતીનો ખાલી બદલો વાળે રાખું બોલ.
તો બદલો તાર હવે લેવો જ પડશે તાર.
આને પાછા બોલવા જ જતા નહીં. અરે 35 લાખ નું મેલ્યું છે ને હવે હપ્તો ની ભરાય કે ટાયર ના પંચર કરવાના 5000 રૂપિયા છે.
તારે
તાણે શું આ તો ખાલી આ લાઈન બેસી જાય એટલે ઘણો પાવર કરવા મળ્યા જોકન.
લાઈન ઘરે મેલ્યા હાટે કોઈ પાવર ના કરાય, ત્યાં ઢાંકવું પડે ને.
આ કોઈ પડે.
તારે અત્યારે ખેતરમાં તો કોઈ હેડવા નહીં જાય, આ તો હેડે એ બધું તોડી નાખે છે.
અને આ તો અલા જો ઢાબાની કોરે જાતું હોય ને તો ઢાબો ઊંધું પાડે.
તાણે
લોકન કરી રહ્યા. આ લાઈન બેસી જાય પણ ખોટા હલવી જાય લાગે હો. વીઘા વેચે પૂરું નહીં પડે લાગે.
ઈ તો હાલ નહીં, હજી થોડોક સમય થશે જ નહીં, એટલે આમ ચેડથી ખબર પડશે પોતાને.
એમ તો 500 હપ્તા પાછા આપણે ભરી શકે પાછા, પણ ચેડી કાઢવું પડે જબર.
આપણે તો કાઠું તો પડે, એટલે આ તો હવે 35-40 લાખ નું હવે લોલર છે એટલે.
તારે શું આ તો અડધો કરોડ કેવરાય.
તારે બાઇક ના તારે
તો આપણે હવે કાલ વહેલું લાવી જઈએ.
કાલે હવે કોક કરે હે જ ગમે.
તાણે
ગુલાબજીએ આપણે લોલર ઉપર ઉભા હતા ને આપણે પનોતી કીધું ને જે મેણું માર્યું કે નહીં, એ મેણું મારાથી તો સહન નહીં જ થાય. આ તને કહી ગયું હું
તો મારાથી એ નહીં થાય. કાલે તારે જે કરવું એ કરી લેજે. લોડર જેસીબી જે લાવો એટલે તો લઈ જઈએ. અને મારી 50 ભેહું વેચવા હું તૈયાર છું.
તો બસ, તો તું તારી 50 ભેંસું વેચ ને હું મારી 10-12 વીઘા છે કે નહીં એ વેચી મારું અને કાલે અહીંયાથી સારું લોલર લાઈન ઘરે ઊભું કરવા પડું.
અને ગુલાબજીને ખબર પડવી જોઈએ કે આ પથુજી કોણ છે.
હા.
આ મારું દિયોદર, હા.